કચ્છ કે જે ભૌગોલિક રીતે પણ અનેરું મહત્વ ધરાવે છે, તો કચ્છની ધરામાં લાખો કરોડો વર્ષ જૂના જીવાશ્મી પણ ધરબાયેલા છે. વખતો વખત વૈજ્ઞાનિકો અને ભૂસ્તર ક્ષેત્રના સંશોધકો દ્વારા તેમજ પુરાતત્વ વિભાગ દ્વારા ઉત્ખનન કરીને અમૂલ્ય વારસો કહી શકાય તેવા અવશેષો શોધવામાં આવતા હોય છે. આવા જ 10.5 મિલિયન વર્ષ જૂના વાનરના જીવાશ્મી કચ્છી એનઆરઆઈ સંશોધક ડોક્ટર હિરજી ભુડિયાને મળી આવ્યા છે. વિશ્વ પ્રસિદ્ધ હિમાલયની પર્વતમાળામાં આવેલી શિવાલિક પર્વતમાળા આસપાસ જે પ્રકારના જીવાશ્મી મળી આવ્યા છે, તે જ પ્રકારના જીવાશ્મી પૂર્વ કચ્છના અંજાર તાલુકાના ટપ્પર ડેમ વિસ્તારમાંથી મળી આવ્યા. કચ્છના ટપ્પર ડેમ પાસેથી 1 કરોડ 5 લાખ એટલે કે 10.5 મિલિયન વર્ષ જૂના વાનરના જીવાશ્મી મળ્યા, જેની શોધ અને દાવો કચ્છી એનઆરઆઈ સંશોધક ડોક્ટર હિરજી ભુડિયાએ કર્યો છે.
तो वहाँ पर जो स्पेसिमेन हमें मिले हैं वो एक हमारे पूर्वज है जिसको होमिनिड बोलते हैं, तो उसके सिस्टर कजिन्स है, उसको शिवालिक पथिकस बोलते हैं। तो वो एप के डिफरेंट डिफरेंट मेंबर के बोन्स के स्पेसिमेन है। तो वो स्पेसिमेन एक पाँव के हैं, एक हाथ के हैं, एक शोल्डर के हैं, एक बैकबोन के हैं। तो ये अलग अलग बोन्स, एक अलग अलग बोन्स को हमने कलेक्ट किया है। तो उसको स्टडी करने से हमें पता चलता है कि ये बोन्स के ही पार्ट है और डिफरेंट डिफरेंट साइज के हैं, मीन्स डिफरेंट डिफरेंट बॉडी के हैं, और इसमें जो डैमेज हुआ है, फ्रैक्चर हुआ है, ये सब दिखता है। शिवालिक पथिकस जिसको हम हमारे पूर्वज बोलते हैं जियोलॉजिकली कि ये सब होमिनिड से हम मानव बने हैं, मीन्स के बंदर से मानव बने हैं और अफ्रीका से एशिया होके यहाँ आए हैं। तो जो होमिनिड्स है उसके दूसरी एक ब्रांच है, उसको शिवालिक पथिकस बोलते हैं।
નોંધનીય છે કે 19મી સદીમાં સૌપ્રથમ હિમાલય પર્વતમાળામાંથી સંશોધકોને વાનરના અશ્મિ મળ્યા હતા. આ વાનર જીવાશ્મી માયોસીન યુગના શિવાલિક પિથેક્સ એટલે ગ્રીક ભાષામાં તેનો અર્થ વાનર થાય છે. ત્યારે વર્ષોથી પેલિયોન્ટોલોજી વિષય પર અભ્યાસ અને રિસર્ચ કરતા કચ્છના અને હાલમાં લંડનમાં વસતા આ સંશોધક હિરજી ભુડિયાના સંશોધન અનુસાર અંજારના ટપ્પર ડેમ નજીકથી મળી આવેલા અશ્મિમાં વાનરના થાપા, ખભા, હાથ અને પગના હાડકાનો સમાવેશ થાય છે. વર્ષ 2019માં તેઓ રિસર્ચ શરૂ કરવા માટે કચ્છ આવવાના હતા, પરંતુ કોરોના કાળ આવતા કચ્છ ન આવી શક્યા. જ્યારે વર્ષ 2023માં કચ્છ આવ્યા, પરંતુ વ્યસ્તતાને કારણે અંજારના ટપ્પર ડેમ વિસ્તારમાં ન જઈ શક્યા. પરંતુ આ વર્ષે તેમણે ટપ્પર ડેમ સાઇટમાં રિસર્ચ કર્યું અને આ જીવાશ્મી તેમને મળી આવ્યા.
તેમનો મહેનત બાદ વાનરના જીવાશ્મી શોધવામાં સફળતા મળી હતી અને આ સંદર્ભે તેઓ વધુ સંશોધન પણ કરી રહ્યા છે. ડોક્ટર હિરજી ભુડિયા, કે જેઓ અનેક વર્ષોથી પેલિયોન્ટોલોજિસ્ટ તરીકે સંશોધન કરે છે, તેઓ મૂળ કચ્છના જિલ્લા મથક ભુજ તાલુકાના માધાપર ગામના વતની છે અને હાલમાં તેઓ વર્ષોથી લંડનમાં સ્થાયી થયા છે. ભૂતકાળમાં તેઓ ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે પણ કાર્યરત હતા. ડોક્ટર હિરજી ભુડિયાએ પોતાનો અભ્યાસ મેડિસિન ક્ષેત્રે કર્યો છે, પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી તે પેલિયોન્ટોલોજી ક્ષેત્રે અનેક રિસર્ચ કરી રહ્યા છે.